Lokmat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. VADODARA મહાનગરપાલિકાની સ્થાયી સમિતિની નિયમિત બેઠકમાં શહેરના વિકાસને લગતી કુલ 20 દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી. ચર્ચાના અંતે સમિતિ દ્વારા 18 વિકાસકામોને મંજૂરી આપવામાં આવી. એક દરખાસ્ત જાણમાં લેવાઈ જ્યારે એક દરખાસ્ત પરત મોકલવામાં આવી છે. બેઠક દરમિયાન સામાન્ય વહીવટ વિભાગ, આરોગ્ય વિભાગ, સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ, પાણી પુરવઠા, સ્ટ્રીટ લાઇટ, મિકેનિકલ તથા બિલ્ડિંગ પ્રોજેક્ટ વિભાગના કામો રજૂ કરવામાં આવ્યા હતા. Gujarat Fire Prevention and Life Measures Act અંતર્ગત વીએમસીમાં ફાયર પ્રિવેન્શન વિંગની રચના અને 34 કર્મચારીઓના મહેકમને મંજૂરી આપવામાં આવી છે, જ્યારે આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનરની લાયકાતમાં સુધારા અંગેની દરખાસ્ત પરત કરવાનો નિર્ણય લેવાયો છે. બેઠક અંગે સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીએ વિગતવાર માહિતી આપી હતી.
આજની સ્થાયી સમિતિમાં 20 દરખાસ્તો ચડાવવામાં આવી હતી, જેમાંથી એક દરખાસ્ત પરત કરી છે, 18 મંજૂર કરી છે અને એક જાણમાં લેવામાં આવી છે. કામોની વાત કરીએ તો Gujarat Fire Prevention and Life Safety Measures Rules 2014 અંતર્ગત VADODARA કોર્પોરેશન દ્વારા ફાયર પ્રિવેન્શન વિંગની રચના કરવા માટેની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી. દરખાસ્તમાં જણાવ્યા મુજબ લગભગ 34 જેટલો મેન પાવરનું મહેકમ ઊભું કરવાનું છે, જેમાં ખાસ કરીને Deputy Chief Fire Officer, Divisional Fire Officer, Station Officer, Sub Officer, Additional Assistant Engineer Civil, Additional Assistant Engineer Electrical અને સૈનિક ફાયરમેન, જુનિયર ક્લાર્ક 4, એમ થઈને ટોટલ 34 જેટલી જગ્યાનું મહેકમ આજે ઊભું કરવાની જે દરખાસ્ત હતી એને સૈદ્ધાંતિક મંજૂરી આપવામાં આવી છે. VADODARA મહાનગરપાલિકા સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જે અલગ અલગ ડિપાર્ટમેન્ટમાં 150 કે તેથી વધુ જગ્યા માટે વાર્ષિક ઇજારાથી પ્યુનની જરૂર હોવાના કામને 3.53 કરોડ એટલે કે 0.99% ઓછા મુજબના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. VADODARA મહાનગરપાલિકા દ્વારા આસિસ્ટન્ટ મ્યુનિસિપલ કમિશનર વર્ગ 1ની પે મેટ્રિક્સ 67,700થી 2,08,700ની જગ્યાની લાયકાતમાં સુધારો કરવાની દરખાસ્ત હતી, જે માનનીય કમિશનરશ્રીના લેટરના આધારે પરત કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. આરોગ્ય વિભાગ દ્વારા એનિમલ બર્થ કંટ્રોલ રૂલ્સ 2023 અંતર્ગત રખડતા કૂતરાના ખસીકરણ, હડકવા વિરોધી રસીકરણ ની કામગીરી ઉપરાંત એમને ખાધા ખોરાકી અને સુપરવિઝન ચાર્જ માટેની જે દરખાસ્ત આવી હતી, જેમાં જે કામગીરીના 1થી 4 કામગીરી દર્શાવેલ છે, જેને મંજૂર કરવામાં આવી છે. પરંતુ ડોગ માટેના શેલ્ટર હોમ અને એના માટેની ડોગ વાન અને બોલેરો ગાડી ખરીદવા માટે અલગથી દરખાસ્ત સ્થાયી સમિતિમાં રજૂ કરવાની રહેશે. મકરપુરા સ્થિત લેન્ડફિલ સાઇટ ખાતે ઘન કચરા નિકાલ માટે 2 લાખ મેટ્રિક ટનના પ્રોસેસિંગ માટે રૂપિયા 851 પ્રતિ મેટ્રિક ટનના જે મર્યાદા વધારવાની છે, એટલે 2 લાખ મેટ્રિક ટન સુધીની કામગીરી વધુ કરવાની હયાત એજન્સીને પરમિશન આપવામાં આવેલી છે. ઇલેક્ટ્રિકલ મિકેનિકલ સુએઝ ડી શાખા દ્વારા diesel engine driven self priming trolley mounted pump set 10 નંગ ખરીદવાના હતા, જે 1% ઓછાના ભાવે એટલે કે 82,01,000ના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. ફતેગંજ વિસ્તારમાં કમાટીપુરા નવયુગ વિદ્યાલયથી તાજ બુરહાની થઈને વિશ્વામિત્રી નદી સુધી આરસીસી કવર્ડ વરસાદી ચેનલ બનાવવાના કામને 16.9% ઓછા મુજબ 2 કરોડ 45 લાખના વત્તા જીએસટીના કામને મંજૂરી આપવામાં આવી છે. વડોદરા મહાનગરપાલિકાના પૂર્વ ઝોન વિસ્તારમાં હયાતી વરસાદી ગટર સાફ કરવાના કામે ઇજારદારની નાણાકીય મર્યાદામાં 20 લાખનો વધારો કરવાનો હતો, જેને મંજૂર કરવામાં આવ્યું છે. ઓરિજિનલ ઇજારો 25.51% ઓછા મુજબનો હતો. વડોદરા મહાનગરપાલિકા ઉત્તર ઝોનમાં હયાત વરસાદી ગટર સફાઈ કરવાના કામે જે ઇજારદાર હતો, જે 25% ઓછા મુજબનો ઇજારો હતો, જેમાં 3 માસ અને 17.50 લાખનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવે છે. દક્ષિણ ઝોનમાં 2 કરોડની મર્યાદામાં પથ્થર પેવિંગ કર્બિંગ કરવાના જે કામ હતું, તે 30.28% ઓછા મુજબ 2 કરોડની મર્યાદામાં કરવાના કામને મંજૂરી આપવામાં આવે છે. પાણી પુરવઠા શાખા દ્વારા ઉત્તર ઝોનના વોર્ડ નંબર 2 માટે 24-25 વર્ષ 2024-25 માટે પાણીની કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાના કામે મંજૂર થયેલા ભાવ 50 લાખ 9% વધુ મુજબના ઇજારામાં 3 માસની સમય મર્યાદા વધારવાનું કામ હતું, જેને મંજૂર કરવામાં આવે છે. પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્સીમાં planning, designing, preparation of DPR અને implementation of all water supply new capital project as well as augmentation of existing working system including existing source augmentation અને ન્યૂ સોર્સ અને વોટર સપ્લાય નેટવર્કના કામ માટે જે કન્સલ્ટન્ટ એજન્સીને રોકવામાં આવી છે, જેમાં ચાર એજન્સી, ખાસ કરીને વાપકોસ, સેપિયન્ટ, મલ્ટીમીડિયા અને માનવ સેવા કન્સલ્ટન્ટને 1.75% પ્રોજેક્ટ કોસ્ટના ભાવથી એપોઇન્ટ કરવાનું નક્કી કરવામાં આવ્યું છે. ચાર જણની એમ પેનલ કરવામાં આવશે. ઉત્તર ઝોન વોર્ડ નંબર 7માં 2024-25 પાણીની કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાના કામે સમય મર્યાદામાં 3 માસનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવ્યો છે. ઉત્તર ઝોનમાં વોર્ડ નંબર 3 માટે જે પાણીની કાસ્ટ આયર્ન ડીઆઈ નળિકા નાખવાના પાઇપ સેવાના કામ હતું, જેની સમય મર્યાદામાં 3 માસનો વધારો માગવામાં આવ્યો હતો, જે મંજૂર કરવામાં આવે છે. પશ્ચિમ ઝોન વોર્ડ નંબર 8માં પણ એ જ રીતે પાણીની કાસ્ટ આયર્ન નળિકા માટે સમય મર્યાદા 3 માસનો વધારો માંગવા, જે મંજૂર કરવામાં આવે છે. વહીવટી વોર્ડ નંબર 5માં પાણી પુરવઠા વિતરણ શાખા દ્વારા પાણી નળિકાની નિભાવણીનો વાર્ષિક ઇજારો 70 લાખની મર્યાદામાં જે આવ્યો છે તેને મંજૂર કરવામાં આવેલ છે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા ત્રીજા પ્રયત્ને ડીડબ્લ્યુસી પાઇપલાઇન ખરીદી 1% ઓછાના ભાવે 30,69,000ના કામને મંજૂરી આપવામાં આવી છે.
નાણાં પંચની ગ્રાન્ટ 22-23 હેઠળ 6 નંગ chassis mounted suction cum jetting machine ખરીદવાના કામને 3.50% ઓછા મુજબ 5.12 કરોડના કામને મંજૂરી આપવામાં આવી છે. ખંડેરાવ માર્કેટ ખાતે IT બિલ્ડિંગનું સ્ટ્રક્ચર સ્ટેબિલિટી રિપોર્ટ 303C હેઠળ 10,56,000ના ખર્ચે કરવામાં આવ્યો હતો, જેને જાણમાં લેવામાં આવ્યું છે. પશ્ચિમ ઝોનમાં ડિમોલિશ કરેલ સુભાનપુરા અતિથિગૃહના સ્થાને નવીન અતિથિગૃહ બનાવવાનું કામ 3.71% વધુ મુજબ 7.41 કરોડના કામ ભાવપત્રને મંજૂરી આપવામાં આવી છે.
સાહેબ, આરોગ્ય વિભાગની જે દરખાસ્ત છે, જે પરિપત્ર છે અને નામદાર કોર્ટનો પણ જે હુકમ છે, એનામાં કયા પ્રકારે કામગીરી થશે? અને આપ જે વાત કરી રહ્યા છો કે અલગથી જે દરખાસ્ત આવશે, તો આ અગાઉ પણ આ પ્રકારના શેલ્ટર હોમ બનાવવાની જાહેરાત કરી હતી, એનું શું સ્ટેટસ?
મેં કીધું એમ કે 4 ઝોનમાં સ્ટ્રે ડોગ્સ માટેના શેલ્ટર હોમ બનાવવામાં આવશે. સાથે સાથે ડોગને લઈ જવા લાવવા માટે, પકડવા માટે ડોગ વાન અને બોલેરો ગાડીની જરૂરિયાત છે, એ પણ ખરીદી કરવામાં આવશે. સૈદ્ધાંતિક મંજૂરી આપી દેવામાં આવી છે, પરંતુ જ્યારે પણ મોટો ખર્ચ થતો હોય ત્યારે એના માટેનું ટેન્ડર પ્રોસેસ કરી અને એની દરખાસ્ત સ્ટેન્ડિંગમાં લાવવાની રહેશે.
સર, અગાઉ પણ આ પ્રકારના આયોજનોની વાત કરવામાં આવી હતી, તો એ આયોજનો પૂરા થયા છે?
મેં કીધું કે આ સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન પ્રમાણે આ વખતે અત્યારે જે ગાઈડલાઇન આવી છે એ પ્રમાણે કામગીરી આવનારા ભવિષ્યમાં કરવામાં આવશે.